પૂરપાટ ઝડપે દોડવાના મૂડમાં છે. રાજ્યના કેટલાય ભાગોને ચોમાસું ધમરોડી રહ્યું છે. બાવીસ જૂનથી ચોમાસું વધુ સપાટો બોલાવશે. રાજ્યના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી પણ થઈ રહી છે, કેમ કે રાજ્યને બે બે સિસ્ટમ અસર કરી રહી છે. ચોમાસાની પ્રથમ વોટર સ્ટ્રાઇક, બેકાબુ પાણી સાથે ફાઇટ. એ ગયું ગયું. પાણીના પ્રચંડ પ્રવાહમાં તણાયું ટ્રેક્ટર. ચાર કલાક સુધી નદીમાં ફસાયો યુવક. ભારે વરસાદથી શાળાની છત પડી ગઈ. વરસાદથી નદી બે કાંઠે વહેતી થઈ. શરૂ થયો ભૂવા પડવાનો સિલસિલો. દેશમાં અને રાજ્યમાં ચોમાસું બેસતા જ તેણે પોતાનું ટ્રેલર બતાવ્યું છે. જો કે આ શરૂઆત છે ને હજુ તો અસલી પિક્ચર બાકી છે. રાજ્યમાં ભારે વરસાદની આગાહી થઈ રહી છે.
છે, કેમ કે હવે આવનારા દિવસમાં ફરીથી વરસાદનું જોર વધવા જઈ રહ્યું છે. રાજ્યના અનેક વિસ્તારોની અંદર સારો તો કોઈ વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાની પણ શક્યતાઓ છે.
છવ્વીસ જૂન સુધી ભારે વરસાદની આગાહી.
इक्कीस से लेकर छब्बीस जून तक हेवी रेनफॉल का वार्निंग है। इसमें आपका बाईस, तेईस, चौबीस, पच्चीस वेरी हेवी रेनफॉल का वार्निंग है गुजरात रीजन में और सौराष्ट्र कच्छ में तेईस से लेकर पच्चीस जून का हेवी रेनफॉल का वार्निंग है और बाकी दिन में हेवी रेनफॉल का वार्निंग दिया गया।
રાજ્યમાં અને દેશમાં ચોમાસું બેઠું અને સાથે જ ચોમાસામાં તબાહીની ડરાવનારી તસવીરો પણ સામે આવી. પાણીના પ્રચંડ પ્રવાહમાં તણાયું ટ્રેક્ટર. આ તસવીર પાડોશી રાજ્ય મધ્યપ્રદેશની છે કે જ્યાં પાણીનો પ્રચંડ પ્રવાહ ડરાવી રહ્યો છે, પરંતુ આ ટ્રેક્ટર ચાલકને લાગ્યું કે તે પાણીને માત આપી ટ્રેક્ટર સરળતાથી બહાર કાઢી લેશે. જો કે અહીં તે થાપ ખાઈ ગયો, કેમ કે આગળ જે થયું તે બહુ જ દર્દનાક હતું. ટ્રેક્ટર આ પુલ પર પાણીના પ્રવાહને ચીરીને આગળ ન વધી શક્યું. નદીમાં જળ સમાધિ લઈ લીધી. ટ્રેક્ટર અને ટ્રોલી સાથે ચાર યુવકો તણાયા. તુરત જ ત્યાં હાજર લોકોએ દોરડાની મદદથી રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું. ગામડાના લોકોએ પોતાની કોઠાસૂઝ વાપરી દોરડાની મદદથી આ ચાર યુવકોને સુરક્ષિત બહાર કાઢ્યા. ચાર કલાક સુધી નદીમાં ફસાયો યુવક. દાહોદમાં પણ પાણીમાં ફસાયેલા યુવકનું રેસ્ક્યુ. પાનમ નદીના પાણીના પ્રવાહમાં યુવક ચાર કલાક સુધી ફસાયેલો રહ્યો. નદી પાસે યુવકનું ખેતર આવેલું છે. આ યુવક પોતાનું ખેતર જોવા ગયો હતો અને ત્યાં જ પાણીનો પ્રવાહ નદીમાં અચાનક વધી ગયો. યુવક ફસાઈ ગયો. તાત્કાલિક યુવકને બચાવવા માટે દેવગઢ બારિયા ફાયર વિભાગની ટીમ આવીને યુવકને ચાર કલાક સુધી નદીમાં ફસાયેલા યુવકને સહી સલામત બહાર કાઢ્યો.
ઓરસંગ નદી બે કાંઠે વહેતી થઈ. ચોમાસાનો પ્રારંભ થતાં જ નદીમાં નવા નીર આવ્યા. ચોમાસાના પ્રારંભે નદી બે કાંઠે વહેવા લાગી. દ્રશ્યો છોટાઉદેપુરના છે, જ્યાં ઉપરવાસમાં ભારે વરસાદથી ઓરસંગ નદી બે કાંઠે વહેતી થઈ, જેને લઈ બોડેલી નજીક આવેલ જોજવા ડેમ ઓવરફ્લો થયો. પાણીના સ્તર નીચે જતા જગતનો તાજ ચિંતામાં મુકાયો. ત્યારે ઓરસંગ નદી બે કાંઠે વહેતા તેમજ જોજવા ડેમ ઓવરફ્લો થતા જમીનમાં પાણીના જળસ્તર ઊંચા આવશે, સિંચાઈ માટે પાણી મળશે તેવી ખેડૂતોને આશા બંધાઈ. ખેડૂતોને સિંચાઈ તેમજ નદી કિનારે આવેલા ગામડાઓને પીવાનું પાણી મળી રહે તે હેતુથી ઓરસંગ નદી પર ઐતિહાસિક જોજવા આડબંધ બનાવવામાં આવ્યો છે. હવે તે છલોછલ છે.
છોટાઉદેપુર જિલ્લામાં અને ઉપરવાસની અંદર ભારે વરસાદને પગલે છોટાઉદેપુર જિલ્લાની જીવાદોરી સમાન ઓરસંગ નદી બે કાંઠે વહેતી થઈ છે. ખાસ કરીને બોડેલી તાલુકાના જે જોજવા ખાતે બનાવેલો આ ડેમ છે એ ઓવરફ્લો થયો છે. આપણે તસવીર બતાવવા માંગીશું. આજે જોજવા ખાતેનો જે આ ડેમ જે છે તે હાલ ઓવરફ્લો થયો છે. જોજવાના આસપાસના વિસ્તારના લોકોને પીવાના પાણીની અને સિંચાઈના પાણી માટેની તકલીફ ના પડે તે માટે ગાયકવાડ સરકારે આ આ ડેમ બનાવવામાં આવ્યો હતો, પરંતુ આજે આપ જોઈ શકો છો કે આજે આ ડેમ છે તે હાલ ઓવરફ્લો થયો છે. જે દ્રશ્યો જે છે તે આહલાદક દ્રશ્યો નજરે પડી રહ્યા છે, જેના જ કારણે કેટલાક વિસ્તારના લોકો આ દ્રશ્યો જોવા માટે પણ અહીં પહોંચી આવ્યા છે. ખાસ કરીને સિઝનનો પહેલો જે આ વરસાદ જે છે તેની અંદર જ જોજવા આ ડેમ જે છે ઓવરફ્લો થયો છે, તેના જ કારણે આ કાંઠાના વિસ્તારના લોકોને, જે ખેડૂતો છે તે લોકોની અંદર હાલ ખુશી છવાઈ છે.
તો સુખી ડેમના દરવાજા ખોલાયા. છોટાઉદેપુરના પાવી જેતપુર તેમજ ઉપરવાસમાં પડેલ ભારે વરસાદના કારણે સુખી ડેમમાં પણ પાણીની આવકમાં વધારો થયો. છોટાઉદેપુરની જીવાદોરી સમાન સુખી ડેમનો બીજો ગેટ ખોલવાની ફરજ પડી. સુખી ડેમમાં પાણીની આવકમાં વધારો થતાં છ નંબરનો ગેટ ત્રીસ સેન્ટીમીટર સુધી ખોલાયો. પાંચ અને છ નંબરનો ગેટ ખોલી બે હજાર ક્યુસેક પાણી ભારજ નદીમાં છોડવામાં આવ્યું. ભારજ નદીના કાંઠાના વિસ્તારના લોકોને અલર્ટ રહેવા માટે સૂચના અપાઈ. ભારજ નદીના ડાયવર્ઝન પર ભૂવો પડ્યો. છોટાઉદેપુરના સિહોદમાં ભારજ નદી પરના ડાયવર્ઝન પર ભૂવો પડ્યો, જેના કારણે વાહન ચાલકો માટે આ રસ્તો જોખમી બન્યો. ચાર કરોડના ખર્ચે બનાવેલ ડાયવર્ઝન ક્રેસ બ્રિટન પાયલટની નીચેની માટી પણ ધોવાઈ ગઈ. માટી ધોવાઈ જતા ક્રેશ બેરિયરના પિલર પણ ખુલ્લા થઈ ગયા. હજુ પણ વરસાદ પડે તો આગામી સમયમાં નદી પરનું ડાયવર્ઝન ધોવાય તેવી શક્યતા છે. ડાયવર્ઝન ધોવાય તો જિલ્લાની જનતાને ચાળીસ કિલોમીટરનો ફેરો લગાવવો પડે તેવી શક્યતા છે.
ગુજરાત અને મધ્યપ્રદેશને જોડતો નેશનલ હાઈવે નંબર છપ્પનનો જે ભારત નદી પરનો જે બ્રિજ છે, આથી બે વર્ષ પહેલાં જે એ બ્રિજના બે પિલર જે દબાઈ જતા તેના બે ટુકડા થઈ ગયા હતા અને આપ જોઈ શકો છો કે આ જે બ્રિજ જે છે તે તૂટી ગયો હતો. તેના જ કારણે તંત્ર તરફથી, સરકાર તરફથી નદીના પટની અંદર બે પોઈન્ટ એકત્રીસ કરોડના ખર્ચે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું, પરંતુ ગત ચોમાસાની અંદર જ ભારે વરસાદના કારણે આ ડાયવર્ઝન પણ ધોવાઈ ગયું હતું. ત્યારબાદ સરકારે ચાર કરોડના ખર્ચે ફરી એક વખત આ જે નદીની પટની અંદર ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું, પરંતુ આજે એ ડાયવર્ઝન પર પણ મસ્ત મોટો ભૂવો પડી ગયો છે. આપ જોઈ શકો છો કે આ જે મસ્ત મોટો જે ભૂવો પડ્યો છે તેના કારણે આ જે ડાયવર્ઝન જે બનાવવામાં આવ્યું છે તેના ડાયવર્ઝન પરથી લોકોને અવર જવર કરવા માટે આદેશ કરવામાં આવ્યો છે કે જે ત્યાંથી ઉપરથી પસાર થવું નહીં. એટલે ચોક્કસથી આ કેટલાક લોકો જે છે તે સવાર સવારમાં પાવીજેતપુર જતા હોય છે, તેઓ આ બાજુનો જે રેલવેનો બ્રિજ આવેલો છે તેની ઉપરથી પસાર થવાનો પ્રયત્ન કરી રહ્યા છે. તેઓ એ જે રેલવેના બ્રિજ પરથી પસાર થઈ રહ્યા છે.
પ્રાથમિક શાળાની છત પડી. વરસાદથી ક્યાંક ખુશી છવાઈ અને ક્યાંક વરસાદ આફત લઈને આવ્યો. છોટાઉદેપુરના બરોજ પ્રાથમિક શાળાના આ દ્રશ્યો છે, જ્યાં મોટી જાનહાનિ ટળી. પ્રાથમિક શાળાની છત ભારે વરસાદના કારણે પડી ગઈ. શાળાની અંદર ધોરણ એકથી પાંચમાં સાહીઠ જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. જ્યારે છત પડી ત્યારે કોઈ હતું જ નહીં. સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ. જો કે છત પડી જતા વિદ્યાર્થીઓને હવે અભ્યાસમાં અડચણ આવશે. મોડાસામાં બે કલાકમાં બે ઇંચ વરસાદ. અરવલ્લીના મોડાસામાં મેઘો ઓળઘોળ થયો. જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો. ખાસ કરીને મોડાસા શહેરમાં બે કલાકમાં બે ઇંચ જેટલો વરસાદ ખાબક્યો, જેના કારણે મોડાસા માર્કેટિંગ યાર્ડમાં પાણી ભરાઈ ગયા. રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. ગ્રામીણ વિસ્તારોમાં પણ મેઘરાજા મહેરબાન થતા ખેડૂતોમાં ખુશી છે.
અરવલ્લી જિલ્લામાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. ખાસ કરીને મોડાસા શહેરમાં છેલ્લા બે કલાકમાં બે ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. દ્રશ્યો બતાવીશ કે જે પ્રકારે આ મેઘરજથી જે મોડાસાનો રસ્તો છે એ મોડાસા શહેર અને જે પ્રકારે ગ્રામ પંચાયત વિસ્તારમાં આવે છે. આ સંજોગોમાં અહીં પાણી નિકાલના અભાવે પાણી ભરાય છે. આપ જોઈ શકો છો કે ત્યાં સ્કૂલ વાન પડી છે જે બંધ થઈ જવા પામી છે. અનેક બાઇક સવારો પણ બાઇક બંધ થઈ જવાના કારણે પરેશાન થયા છે. આપ જોઈ શકો છો કે જે પ્રકારે સતત પાણીનો ભરાવો થઈ રહ્યો છે. આ પ્રકારે મોડાસા ચાર રસ્તા વિસ્તાર, ઉત્સવેલી વિસ્તાર, એમ્સ હોસ્પિટલની સામેની જગ્યામાં પાણી ભરાયા છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો એ પ્રકારે કે પાણી ભરાવાના કારણે લોકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે અને ખાસ કરીને જે પ્રકારે સતત વરસાદની આશા લોકો રાખી રહ્યા હતા, કારણ કે ગરમી બફારાથી લોકો ત્રસ્ત હતા. આ સંજોગોમાં વરસાદ જે પ્રકારે પડ્યો છે તેના કારણે વાતાવરણમાં ઠંડક ફેલાઈ છે.
પાવાગઢ તળેટીમાં ચેકડેમ છલકાયા. યાત્રાધામ પાવાગઢની તળેટીમાં રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદથી ચેકડેમ તેમજ નદીઓમાં નવા નીર આવ્યા. ધોધમાર વરસાદથી દેવ ડેમમાં જતી નદીઓ બે કાંઠે વહેતી થઈ, જેના કારણે ડેમ છલકાયા. વરસાદના કારણે રાત્રિ દરમિયાન નાના કોઝવે પાણીમાં ગરકાવ થયા અને વાવણી લાયક વરસાદ થતા ખેડૂતોમાં આનંદની લહેર છે.
વરસાદથી ખેડૂતોને રાહત. સાબરકાંઠામાં પણ સામાન્ય પવન સાથે મેઘરાજા વરસતા ખેડૂતોમાં ખુશીની લહેર છવાઈ. હિંમતનગર સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડતા હવે ખેડૂતો ચોમાસું વાવેતરમાં જોતરાઈ જશે. ખેડૂતોએ મગફળીના વાવેતરની આગોતરી તૈયારી પણ કરી લીધી. રસ્તા બિસ્માર થતા હાલાકી. સાબરકાંઠામાં ચોમાસાની શરૂઆતમાં જ રોડ રસ્તાની હાલત ખરાબ બની છે. મુખ્ય મથક હિંમતનગર ખાતે આવેલ મોતીપુરા પાસેથી નેશનલ હાઈવે પસાર થાય છે. આ હાઈવે પર જવા માટે સર્વિસ રોડનો ઉપયોગ કરવો પડે છે, જેની પરિસ્થિતિ વરસાદ પડતા બિસ્માર બની છે. રોડની ખરાબ સ્થિતિના કારણે વાહન ચાલકો પરેશાન છે. તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ નથી આવ્યો. ફરી તાત્કાલિક સમારકામ કરવા સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
ગટરોનું પુરાણ જે યોગ્ય રીતે કરવામાં નથી આવ્યું, તેના લીધે પાણી ભરી ગયા છે. પાણી ભરાવાના કારણે સાધનો અવર અવર આપણે ખાડામાં પડે છે, નાના મોટા અકસ્માત બને છે. તથા આ રોડ પર એક મોટું આપણે સિવિલ સર્જન સિવિલ આવેલ છે, હોસ્પિટલ આવેલ છે તથા મોટા મોટા દવાખાના પણ આવેલ છે. તો અહીં પબ્લિકને બહુ મોટી સમસ્યા અને ટ્રાફિક જામની સમસ્યાઓનો પારાવાર મુશ્કેલી છે. તેના માટે આ હાઈવે ઓથોરિટી તથા યોગ્ય તંત્રને તાત્કાલિક આ કામગીરી કરવી જોઈએ.
અડતાલીસ નેશનલ હાઈવે અડતાલીસ આવેલો છે. છેલ્લા ઘણા સમયથી જોયું છે અમે આ રસ્તાની હાલત કે ભંગાર હતી. અત્યારે હાલમાં સર્વિસ રોડ કરવામાં આવેલો છે, જે હમણાં જ નવો કર્યો હતો અને એટલામાં તો વિકાસ ગાંડો થઈ તૂટી ગયો. અને અહીંયાથી જે દિલ્હી જવું હોય તો જવાય, ahmedabad જવા માટેનો આ રસ્તોનો ઉપયોગ કરવો પડતો, એમાંથી દોઢથી બે કલાક મોતીપુરા વિસ્તારમાં લાગે છે નીકળવા માટે. એટલે મારી તંત્રને વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આરસીસી રોડ કરવામાં આવે.
ડાંગરના ધરુની કામગીરીમાં જોતરાયા ધરતીપુત્રો. સુરતના ઓલપાડમાં પણ વરસાદ વરસતા ધરતીપુત્રો ખુશખુશાલ છે. ઓલપાડના કુત્સદ કીમ વિસ્તારમાં સવારથી જ વરસાદી માહોલ જામ્યો. હવે ચોમાસાની સિઝનની શરૂઆત થતાં જ ધરતીપુત્રો ડાંગરના ધરુની કામગીરીમાં જોતરાઈ ગયા. ખેડૂતો વાવણી લાયક વરસાદથી ખુશ. તાપીમાં ધરતીપુત્રો મેઘરાજા મહેરબાન થતા આનંદમાં છે. જિલ્લાના છેવાડાના વિસ્તારમાં સવારથી વરસાદી માહોલ જામ્યો. કુકરમુંડા સહિત ગંગથાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડ્યો. વાવણી લાયક વરસાદથી ખેડૂતોની આતુરતાનો અંત આવ્યો. તો ahmedabad ગાંધીનગરમાં વરસાદી માહોલ. ahmedabad અને ગાંધીનગરમાં પણ ઉકળાટ બાદ મેઘરાજાએ ધડબડાટી બોલાવી. ahmedabad ગાંધીનગરમાં ફરી મેઘરાજા મહેરબાન થતા ઠંડક પ્રસરી. ઉકળાટ બાદ વરસાદ વરસતા શહેરીજનોને રાહત થઈ. ખેડામાં એક ઇંચ વરસાદ. ખેડામાં મેઘરાજા ધોધમાર વરસ્યા. એક ઇંચ વરસાદ વરસ્યો. ખેડાના માતર પંથકના ગામડાઓમાં ધોધમાર વરસાદ. ભલાડા, સાયલા, સિંજીવાડા, પરિયેજ, શેખપુર સહિતના ગામડાઓમાં વરસાદ વરસ્યો. ધોધમાર વરસાદ વરસતા ગામમાં નદીઓ વહેતી થઈ તેવા દ્રશ્યો સર્જાયા.
ફરી વરસાદી રાઉન્ડ શરૂ થયો. જેતપુરમાં અસહ્ય ગરમી ઉકળાટ બાદ ફરી મેઘરાજાએ બેટિંગ શરૂ કરી. જેતપુરમાં પવન સાથે મેઘમહેર થઈ. નવાગઢ, તીનબત્તી ચોક, સ્ટેન્ડ ચોક, સરદાર ચોક, junagad રોડ, દેસાઈવાડી ચોક, બોખલા દરવાજા તેમજ ફુલવાડી વિસ્તાર, એમજી રોડ સહિતના વિસ્તારમાં વરસાદ વરસ્યો. જેતપુરમાં વરસાદ શરૂ થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી. જાંબુઘોડામાં આઠ ઇંચ વરસાદ. પંચમહાલ જિલ્લાના ચેરાપુંજી ગણાતા જાંબુઘોડામાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી. રાત્રિ દરમિયાન આઠ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. ઠેર ઠેર પાણી ભરાઈ જવાના દ્રશ્યો સર્જાયા. નદી નાળા ચોમાસાના પ્રથમ વરસાદે જ છલકાયા. જંગલ વિસ્તારમાં વરસાદથી વનરાજી ખીલી. ચોમાસું શરૂ થતાં મગરોનો ત્રાસ. વડોદરામાં ચોમાસું શરૂ થતાં મગરોનો ત્રાસ વધ્યો. શહેરમાં ઠેર ઠેર મગરો નીકળવાનો સિલસિલો શરૂ થયો. ગાજરવાડી સુએજ પમ્પિંગ સ્ટેશનમાં રાત્રે મગર નીકળ્યો અને દોડધામ મચી ગઈ. એનિમલ રેસ્ક્યુ ટીમને જાણ કરવામાં આવતા સાડા ચાર ફૂટના મગરનું રેસ્ક્યુ કરી વિશ્વામિત્રી નદીમાં છોડી મુકાયો. વડોદરા શહેરને રાત્રે મેઘરાજાએ ધમરોડી નાખ્યું. સતત વરસેલા વરસાદના કારણે શહેરના કેટલાય વિસ્તારોમાં પાણી ભરાયા. અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ફરી વળ્યા. શહેરના ચાર દરવાજા, રાવપુરા, માંડવી સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા. ઠેર ઠેર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. પાલિકાએ અનેક વિસ્તારમાં પ્રી મોન્સૂનની કામગીરી કરી જ નથી તેવા દ્રશ્યો સર્જાયા. જો કે વરસાદે વિરામ લેતા પાણી ઓસર્યા હતા અને આ સ્થિતિ જોતા લાગે છે કે વડોદરાવાસીઓએ ફરી પૂર માટે તૈયાર રહેવું પડશે. તો ગુજરાતમાં હજુ પણ અનરાધાર વરસાદની આગાહી છે. રાજ્ય પર અલગ અલગ બે વરસાદી સિસ્ટમની અસર જોવા મળી રહી છે, જેના કારણે ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદ પડી શકે છે. બંગાળની ખાડીના લો પ્રેશરની દિશા ગુજરાત તરફ છે અને હજુ પણ પચીસ તારીખે વધુ એક સિસ્ટમ બનવાની છે.
गुजरात स्टेट के सारे डिस्ट्रिक्ट कवर हैं, जिसमें आने वाले पाँच दिनों के लिए थंडरस्टॉर्म की वार्निंग है और जो विंड की स्पीड होगी थंडरस्टॉर्म लाइटनिंग के साथ वो तीस से चालीस किलोमीटर के पर आवर के आसपास रहने का पूर्वानुमान है। और गुजरात रीजन आज के जो एक्सट्रीमली हैवी रेनफॉल की वार्निंग और साथ में जो heavy to very heavy rainfall की वार्निंग आइसोलेटेड प्लेसेस पे गुजरात रीजन और सौराष्ट्र रीजन के लिए वार्निंग है। उससे जो एसोसिएटेड सिस्टम है वो एक नॉर्थ ईस्ट बांग्लादेश से होते हुए, एम पी से होते हुए साउथ गुजरात साउथ गुजरात तक एक ट्रफ परसिस्ट बना हुआ है और इसके साथ ही एक नॉर्थ ईस्ट राजस्थान पे साइक्लोनिक सर्कुलेशन बना हुआ है, जिसके कारण आज के लिए बनासकांठा और साबरकांठा के लिए एक्सट्रीमली हैवी रेनफॉल की वार्निंग और साथ में ahmedabad और गांधीनगर के लिए आज वेरी हैवी रेनफॉल की वार्निंग है और साथ में ऑरेंज अलर्ट है।
પરેશ ગોસ્વામી પણ પચીસ જૂન સુધી રાજ્યમાં વરસાદની આગાહી કરી રહ્યા છે. તેમની આગાહી મુજબ દક્ષિણ ગુજરાતમાં વરસાદની તીવ્રતા વધુ નોંધાશે, જ્યારે કે સૌરાષ્ટ્ર અને ગુજરાતના બાકીના ભાગોમાં કેટલીક જગ્યાએ વરસાદની તીવ્રતા વધુ રહેશે.
હવે પછી જે વરસાદ હશે એની સાર્વત્રિક વાત ચાલી રહી છે. ઓલ ઓવર ગુજરાતમાં હવે આવતીકાલે એકવીસ અથવા તો પરમ દિવસે બાવીસ તારીખથી ફરીથી પાછી વરસાદની શક્યતાઓ છે. એ વરસાદ છે એમાં દક્ષિણ ગુજરાતની અંદર થોડીક તીવ્રતા વધારે જોવા મળશે, એટલે કે દક્ષિણ ગુજરાતના સુરત, valsad, નવસારી, બારડોલી, બીલીમોરા અને ડાંગ જેવા વિસ્તારો છે એમાં એકવીસ બાવીસ તારીખથી લઈને પચીસ તારીખ સુધી સારા એવા વરસાદોની શક્યતાઓ છે. સૌરાષ્ટ્રની અંદર પણ મોટા ભાગના વિસ્તારો છે જેમાં પોરબંદર, junagad, રાજકોટના અમુક વિસ્તારો, ગીર સોમનાથ અને અમરેલી જેવા વિસ્તારો છે તેમાં થોડીક છૂટાછવાયા વિસ્તારમાં તીવ્રતા જોવા મળી શકે. જોકે અમે તમને જે ચાર પાંચ જિલ્લાઓના નામ જણાવ્યા છે એ ચાર પાંચ જિલ્લાની અંદર જે તીવ્રતા વધારે જોવા મળશે, પણ સાર્વત્રિક તીવ્રતા નહીં હોય. એક બે તાલુકાની અંદર તીવ્રતા હોય, બીજા તાલુકાઓની અંદર હળવા વરસાદ હોય. એવી જ રીતે સૌરાષ્ટ્રના એટલા જિલ્લાઓની અંદર તીવ્રતા સાથે વરસાદ અને સૌરાષ્ટ્રના બીજા વિસ્તારો હોય, દ્વારકા, jamnagar હોય અથવા તો સુરેન્દ્રનગર, મોરબી છે, બોટાદ, bhavnagar છે, એ તમામ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદો છે એ એકવીસથી લઈને પચીસ તારીખ દરમિયાન નોંધાય તેવું એક અનુમાન.
ambalal patel પણ આગાહી કરી ચૂક્યા છે કે બાવીસ જૂનથી રાજ્યના કેટલાય વિસ્તારોમાં ભારે વરસાદનો રાઉન્ડ રહેવાનો છે.
બાવીસમી જૂને સવારે સૂર્ય આદ્રા નક્ષત્રમાં આવતા પુનઃ રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં ભારે વરસાદ તો કેટલાક ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના છૂટાછવાયા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત વડોદરાના ભાગોમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મહીસાગરના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં પણ કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ahmedabad, ગાંધીનગરમાં પણ ભારેથી અને કોઈ ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મહેસાણાના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સાબરકાંઠાના ભાગો, આ ઉપરાંત અરવલ્લીના ભાગોમાં પણ વરસાદની શક્યતા રહેશે. કચ્છના છૂટાછવાયા ભાગોમાં વરસાદની શક્યતા રહેશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ છૂટાછવાયા વરસાદની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં ભારે વરસાદની ઝાપટા પડી શકે.
આમ બાવીસ જૂનથી રાજ્યમાં ફરી એકવાર ધોધમાર વરસાદી રાઉન્ડની આગાહી છે. તેવામાં ગુજરાત માથે બે બે સિસ્ટમની અસર પણ જોવા મળશે, એટલે કે ચોમાસું હજુ પણ જોર બતાવશે, માટે આપ સાવધાન રહેજો. એક તરફ મેઘરાજા બરાબરના વિફર્યા છે અને ત્યાં જ મારપીટ અને અકસ્માતની ઘટનાઓ પણ રોકાઈ નથી રહી. ક્યાંક યુવાનિયાઓએ ચાલુ બસને ગજવી તો ક્યાંક ચાલતી ટ્રેનમાં મહિલાઓની ચોટલા ખેંચ લડાઈ. તેવામાં રસ્તા પર મોતની લાઈવ તસવીરો પણ સામે આવી રહી છે. રસ્તા અને જાહેર સ્થળોને બાનમાં લેતી આ તસવીરો જોઈ લો.
ના લોકોનો તેમના મગજ પર કાબુ છે, ન રસ્તા પર વાહન ચાલકોને કાયદાનો ડર. જોઈ લો, આ દ્રશ્યો છે સુરતના, જ્યાં યુવાનના માથે જાણે કે ખૂન સવાર હોય તેમ તે ઉખડી રહ્યો છે ને કહી રહ્યો છે કે બચ્ચે કો ક્યું મારા. સુરતમાં બીઆરટીએસ બસમાં આ યુવાનો એકબીજાની ફેંટ પકડીને મારામારી કરી રહ્યા છે. ચાલુ બસમાં હોબાળો કરતા યુવકોએ તેમને નીચે ઉતરવાનું કહી દીધું તો બંને ત્યાં પણ ન રોકાયા અને બસમાંથી નીચે ઉતરીને બાજમબાજી ચાલુ રાખી. વાયરલ વિડીયોના આધારે પોલીસે તપાસ હાથ ધરી. તો હિમાચલ પ્રદેશની રાજધાની શિમલામાં એક ચોંકાવનારી ઘટના બની, જેમાં ચંદીગઢના એક ડોક્ટર દંપતીએ દસ વર્ષની માસૂમ બાળકી પર ક્રૂર હુમલો કર્યો. જુઓ કેવી બર્બરતાથી બાળકીને માર મારવામાં આવી રહ્યો છે. ડોક્ટર દંપતી છોકરીને લાકડીથી માર મારી રહ્યા છે. વિડીયો સામે આવતાની સાથે જ મામલો વધુ ગરમાયો. માહિતી મુજબ આ છોકરીને દંપતીએ દત્તક લીધી હતી. ત્રણ વર્ષની હતી ત્યારે જ તેઓએ દત્તક લીધી હતી અને આ જ્યારે માર મારવામાં આવી રહ્યો છે ત્યારે શિમલામાં આ દંપતી તેમના સંબંધીના ઘરે રોકાયા હતા, તે સમયનો આ વિડીયો છે. જો કે મામલો ચાઇલ્ડ કેર સુધી પહોંચતા હવે મામલાની તપાસ શરૂ કરાઈ છે. મુંબઈની લોકલ ટ્રેન યુદ્ધનો અખાડો બની. મહિલા કોચમાં મહિલા મુસાફરોથી ખીચોખીચ ભરેલો આ ડબ્બો હતો અને તેવામાં બે મહિલાઓ વચ્ચે ચોટલા ખેંચ લડાઈ જામી. એક મહિલા લોહી લુહાણ પણ થઈ ગઈ. ચાલુ ટ્રેનમાં દરવાજા પાસે જ બંને મહિલાઓ ઝઘડી રહી હતી. તેવામાં જો કોઈને ધક્કો વાગી જાય તો મોટી દુર્ઘટના સર્જાઈ શકી હોત. કલ્યાણથી મુંબઈ જતી ટ્રેનમાં મારામારી થતી હતી. ઘટનામાં એક મહિલા ઇજાગ્રસ્ત પણ થઈ. આ સમયે કેટલીક મહિલાઓએ તેમને છોડાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ બંને માનવા તૈયાર ન હતા. આ લડાઈનું કારણ શું હતું તે સામે નથી આવ્યું. તો જૂનાગઢમાં સાધુ સંતો અને યાત્રિકો વચ્ચે થઈ મારામારી, જેમાં એક યાત્રિક ઘાયલ પણ થયો. બહારથી આવેલા યાત્રિકો અને સાધુઓ વચ્ચેની ઝપાઝપીના સીસીટીવી પણ સામે આવ્યા. જમવાની લાઇનમાં ઊભા રહેવાની બાબતે આખી બબાલ થઈ. વાત કંઈક એમ છે કે યાત્રિકોને અન્નનો બગાડ ન કરવા માટે સૂચના આપતા આખો મામલો બીચક્યો. યાત્રિકોએ અશોભનીય વર્તન કરતા સાધુઓ ગિરનાયા અને મારપીટ સુધી મામલો પહોંચી ગયો.
શેરનાથ બાપુના સેવકો વચ્ચે પડતા મામલો થાળે પડ્યો. જોકે બાદમાં યાત્રિકોએ પણ સાધુ અને આશ્રમના સંચાલકોની માફી માંગી.
થોડુંક તમારું મોટું હૃદય રાખી અને અમને માફી આપો અને અમને જ બસ આટલું જ છે. જે કાંઈ તમે કહો એ પ્રમાણે અમે કહેવા રાજી છીએ. અમારી ભૂલ થઈ ગઈ, બીજું તો અમે શું કરીએ?
ઉત્તર પ્રદેશના બાગપતમાં પત્નીએ પતિ પર હુમલો કરાવ્યો. પત્નીએ પોતાના પિયર પક્ષવાળાને બોલાવીને પતિને ધીબેડી નાખ્યો. સમગ્ર મારામારીની આ ઘટના સીસીટીવીમાં કેદ થઈ. મારામારીની સમગ્ર ઘટનાનો વિડીયો પણ વાયરલ થયો. તો મહારાષ્ટ્રના વાસીમમાં અસામાજિક તત્વો બેફામ બન્યા. હાથમાં લાકડી દંડા સાથે યુવાનોનું ટોળું લોકોને ડરાવવા નીકળ્યું હતું. સામાન્ય બોલાચાલી બાદ હથિયારો સાથે મારામારી અને પથ્થરમારો પણ થયો. સોશિયલ મીડિયા પર સ્ટેટસ મૂકવા બાબતે આ આખી મારામારી થઈ. બબાલના સીસીટીવી સામે આવ્યા. પોલીસે પણ આ મામલે હાથ ધરી તપાસ.
આ સરકારી બસ છે, આ નંબર પ્લેટ છે ગાડીનો, ને આ માણસને અહીંયા હેરાનગતિ ચાલી રહી છે. અને આ માણસ જે છે ને, ઓ ભાઈ, આ તારું ગેરકાયદેસર છે, ગેરકાયદેસર છે ને આ બંધ કરી દેજે.
નવસારીમાં નશામાં ધૂત ટ્રક ચાલકે એસટી બસ ચાલક સાથે માથાકૂટ કરી. નશાની હાલતમાં રોંગ સાઈડમાં ટ્રક ચલાવી પોતાની સાથે લોકોના જીવ પણ જોખમમાં મૂક્યા. બસ ચાલકને બસ પાછળ લેવા દબાણ કરતા તેનો પિત્તો ગયો અને બોલાચાલી પર ઉતરી આવ્યો.
की हालत में हो भाई, खड़े रहो, खड़े रहो भाई, खड़े रहो।
अरे भाई मेरे मैं खड़ा ही हूँ।
ये जो ट्रक है यहाँ पे जवेरी सड़क, जवेरी सड़क पे यहाँ पे ट्रक खड़ा हुआ है, रॉन्ग साइड में पूरा निकला हुआ है।
જીએસઆરટીસીની બસ ahmedabad થી નવસારી એસટી ડેપોમાં પ્રવેશ કરી રહી હતી તે દરમિયાન જ આ ઘટના બની. નશાખોર ટ્રક ચાલક સામે કાર્યવાહીની માંગ પણ ઉઠી. વડોદરામાં ફરી નબીરાએ આતંક મચાવ્યો. રાહદારીને અડફેટે લીધો. પૂરપાટ આવ્યો કાર ચાલક અને રોડ પર ચાલીને જતા રાહદારીને મોતની ટક્કર મારી. અકસ્માતના ખતરનાક આ દ્રશ્યો વડોદરાના છે. શહેરના પાણીગેટ વિસ્તારમાં એક કાર ચાલકે આતંક મચાવ્યો. બેફામ કાર ચલાવીને રાહદારીને ઉડાવ્યો. કારની સ્પીડ એટલી ભયંકર હતી કે રાહદારી યુવાન હવામાં દસ ફૂટ જેટલો ફંગોળાઈ ગયો હશે અને ઢસડાયો. કારની રફતાર જોઈને અન્ય રાહદારીઓ પણ ડઘાઈ ગયા.
નશેડીઓનો નશો ઉતારતી પોલીસ ખુદ નશામાં ઝડપાઈ. ઈડરનો પોલીસકર્મી નશાની હાલતમાં પકડાયો. નશાની હાલતમાં પોલીસકર્મીએ રોડ પર જ કાર રોકી દીધી. પોલીસકર્મીને નશાની હાલતમાં ભાન પણ ન હતું. લોકોએ વારંવાર તેને ઉઠાવવાનો, જગાડવાનો પ્રયત્ન કર્યો, પરંતુ પોલીસકર્મી તો એટલા નશામાં હતા કે ભાન જ ભૂલી ગયા. ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા ને બાદમાં લોકોએ કારને ધક્કો મારીને કારને સાઈડમાં ખસેડી. ahmedabad શહેરમાં નિકોલમાં પૂર્વ ટીઆરબી જવાને પણ સર્જ્યો અકસ્માત. નશાની હાલતમાં કાર ચલાવી ત્રણ ગાડી અને એક નાસ્તાની લારીને ટક્કર મારી. કારમાંથી દારૂની બોટલ અને પોલીસ લખેલું બોર્ડ પણ મળી આવ્યું. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. નિકોલમાં દાસ ખમણની પાસે પૂર્વ ટીઆરબી ચાલકે ત્રણ ગાડીને નાસ્તાની લારીને ટક્કર મારી હતી, જેમાં ત્રણથી ચાર લોકો સવાર હતા. કારમાંથી દારૂની બોટલ અને પોલીસ લખેલું બોર્ડ મળી આવ્યું છે, જેને લઈને તપાસ પણ હાથ ધરાઈ. ઘટનામાં જોકે સદનસીબે કોઈ જાનહાનિ ન સર્જાઈ. ટક્કર મારનાર રાહુલસિંહ રાજપૂત પૂર્વ ટીઆરબી જવાન હોવાનો ખુલાસો થયો. તો ખતરનાક અકસ્માતના દ્રશ્યો પાટણના છે. વડુગામ નજીક ટ્રેક્ટર અને ઇકો કાર વચ્ચે અકસ્માત સર્જાયો, જેમાં પાંચ લોકોને ઈજા પહોંચી. વડુગામ નજીક આવેલ પેટ્રોલ પંપ પર પેટ્રોલ પુરાવી બહાર આવતા ટ્રેક્ટરને પાટણ તરફ આવતી ઇકો કારે ટક્કર મારી. કારની સ્પીડ એટલી ખતરનાક હતી કે મજબૂત ગણાતા ટ્રેક્ટરના બે ટુકડા થઈ ગયા. ટ્રેક્ટરનો આગળનો ભાગ અલગ થઈ ગયો. ઇકો કારનો પણ બુકડો બોલાઈ ગયો. અકસ્માતમાં પાંચ લોકોને ઈજા થઈ. રાજ્યમાં રફતારના રાક્ષસો હજુ પણ બેફામ છે. મોરબી rajkot હાઈવે પર બેફામ ટ્રક ચાલકે સર્જ્યો અકસ્માત. ટ્રકની અડફેટે રોડ પર ચાલતા વીસથી વધુ ઘેટા બકરાના મોત. હાઈવે પર અબોલ પશુઓના મૃતદેહના ઢગલા થઈ ગયા. પોલીસે હાથ ધરી તપાસ અને rajkot હાઈવે પર ટ્રક અડફેટે લેતા ઘેટા બકરા મોતને ભેટ્યા હતા. અકસ્માતના પગલે પશુપ્રેમીઓમાં પણ નારાજગી જોવા મળી. ટંકારા પોલીસે બનાવ સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી. રાજસ્થાનમાં જયપુર ગ્રામ્ય વિસ્તારમાં ભયંકર અકસ્માત સર્જાયો. ટ્રેક્ટર અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો. ટક્કર એટલી જોરદાર હતી કે ટ્રેક્ટરના વચ્ચેથી બે ભાગ જ થઈ ગયા. ચાર જેટલા લોકો ઘાયલ પણ થયા. તો બિહારના બેગુસરાયમાં ભયાનક અકસ્માત. પચીસ ફૂટ ઊંડા ખાડામાં બસ ખાબકી. બસમાં સવાર બારથી વધુ લોકો ગંભીર રીતે ઘાયલ. સ્થાનિક લોકો અને સુરક્ષા તંત્ર દ્વારા તેઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. તો છોટાઉદેપુરના અંબાલા ગામ પાસે રેલવે ઓવરબ્રિજ પર અકસ્માત સર્જાયો. ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા કાર દિવાલ સાથે અથડાઈ. મધ્યપ્રદેશ જતી એસયુવી કારને અકસ્માત નડ્યો. એસયુવી કાર બ્રિજના સ્વરક્ષણની દિવાલ સાથે અથડાતા અકસ્માત સર્જાયો. અકસ્માતમાં ડ્રાઈવરનો આબાદ બચાવ થયો અને એક વ્યક્તિ કારમાં ફસાઈ ગયો હતો. તો વડોદરાના કંડારી ગામ પાસે બે ટ્રક વચ્ચે અકસ્માત. રાત્રે ભરૂચથી કંડારી તરફ જતી ટ્રક પાછળ બીજી ટ્રક અથડાઈ. એક ડ્રાઈવર ટ્રકમાં ફસાઈ જતા ફાયર બ્રિગેડે ભારે જહેમત બાદ રેસ્ક્યુ કર્યું. ડ્રાઈવરને બહાર કાઢીને સારવાર માટે ખસેડ્યો.